અને મગફળીના પાકને કેવી નુકસાની, વાત કરો નાખી.
મારું નામ અલ્પેશભાઈ મનુભાઈ કાકડિયા. આ વરસાદના કારણે સંપૂર્ણ 100% નુકસાન થયેલું છે. અમારે માંડવી હાવ નિષ્ફળ છે. તીકડે કપાસ ભાંગી ગયા છે. તલના વાવેતર હતા, તલય બગડી ગયા છે. ત્રણ વાર વરસાદ માથે થયેલો છે. ખાતર, બિયારણ, દવા પૂરેપૂરો ખર્ચો અમે કરેલો હતો, પણ અત્યારે હાથમાં કોઈ વસ્તુ આવે એમ નથી.
કેટલા વીઘાની જમીન છે ને કેટલા વીઘામાં એક વીઘા ખર્ચો કર્યો?
એક વીઘે 10,000નો ખર્ચો છે. 25 વીઘાની માંડવીની વાવેતર છે.
બધી નિષ્ફળ.
બધી નિષ્ફળ.
સરકાર પાસે હું અપીલ?
સરકાર પાસે અમને 100% વળતર આપે એવી માંગ છે.
તરીકે જે આ વેદના તમને જોવો છો મગફળીમાં, શું છે આખી વેદના, વાત કરો ને.
મારું નામ ઘનશ્યામભાઈ નાથાભાઈ વેકરિયા. ખેડૂએ પૈસા નાખ્યા એટલા ઊભા નથી થવાના, બહુ પોઝિશન ખરાબ છે. વહેલી તકે સરકારને જાહેરાત કરવાની છે કે ભાઈ, આમાં સર્વે કરાવે ને પૈસાની રાહત અમને આપે. આમાં તો હાથમાં જ નથી આવે, આમ નાખ્યા એ પૈસા નથી હાથમાં આવે એમ.
કેવી સ્થિતિ છે અત્યારે?
અટાણે તમે કહો એટલે પૂરેપૂરી બહુ મુશ્કેલી બહુ ખરાબ છે. આમાં કઈ હાથમાં જ નથી આવે એમ. અમે વાપર્યા એ પૈસા નથી ઊભા થાય એમ અટાણ સુધીમાં.
સરકારનું ભાઈ શું અપીલ?
સરકારને વહેલી તકે સર્વે કરે ને અમને વહેલી તકે રાહત આપે એવી અમારી પૂરી વિનંતી છે અમારી.
વ્યાપકપણે ખેતી પાકમાં નુકસાન થયું છે, મગફળી, કપાસ, કયા પાકને નુકસાન થયું છે અને ઝરખિયાની સ્થિતિ શું છે ખેડૂતોની?
મારું નામ પ્રવીણભાઈ ખોડાભાઈ કાકડિયા. હું લાઠી તાલુકા પંચાયતનો સભ્ય છું. બરાબર, કમોસમી વરસાદને કારણે અત્યારે ખેડૂતોને મોઢામાં આવેલો કોળિયો ઝૂકવાઈ ગયો છે. ખેડૂતોએ ખાતર, બિયારણ અને સંપૂર્ણ દવા મહેનત બહુ કરી છે, પણ આજે વરસાદને કારણે ખેડૂતોના પાથરા તણાઈ ગયા. ખેડૂતોનો જે કાંઈ અંદર પાલો થવાનો હતો એ નાશ થઈ ગયો. કોઈ પણ કારણે સરકારને અમારી એવી વિનંતી છે કે ખેડૂતોને સંપૂર્ણ ટકે પૂરું વળતર આપે, કારણ કે ખેડૂતોનો પાક સંપૂર્ણ નિષ્ફળ થઈ ગયો છે. કપાસની અંદર પણ પવન સાથે વરસાદ હતો તો કપાસને પણ ભાંગી તૂટી ગયા છે બધાય. અત્યારે ખેડૂતો હાવ પાયમાલ થઈ ગયા છે. તો સરકાર પાસે અમારે એવી અપેક્ષા છે કે ખેડૂતોને સંપૂર્ણ રીતે તાત્કાલિક સર્વે કરાવી અને ખેડૂતોને પૂરેપૂરું વળતર આપે એવી અમારી માંગ છે.